લગ્નમાં ડાન્સમાં થયેલી મારામારીની અદાવત રાખીને છ જણાએ નરહરી સર્કલ નજીક યુવક પર તલવાર અને પાઇપ વડે હુમલો કર્યો હતો. આ બનાવ અંગે સયાજીગંજ પોલીસે તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના વારસિયા વિમલ દવાખાના પાછળ રહેતો અર્જુનસિંહ દર્શનસિંહ દુધાણી ચશ્મા વેચાણનું કામ કરે છે. ચાર મહિના અગાઉ જોહરસિંહ દિલીપસિંહ બાવરીના છોકરાના લગ્નમાં ડીજેમાં ડાન્સ કરતી વખતે અર્જુનસિંહનો ભીમા બાવરી, સન્ની બાવરી, અમરસિંહ બાવરી, રાજાસિંહ બાવરી અને જોહરસિંહ સાથે મારામારી થઈ હતી. જોકે ત્યારબાદ તેઓના સગા સંબંધીઓએ વચ્ચે પડી સમાધાન કરાવી દીધું હતું. ત્યારબાદ ગત સત્તર જાન્યુઆરી રાત્રે આઠ વાગે અર્જુનસિંહ મિત્ર સચિન ટાંક, બિટ્ટુસિંહ ટાંક, જનરલસિંહ દુધાણી ભેગા થઈને નરહરી હોસ્પિટલ સર્કલ ખાતે ચા પીવા ગયા હતા. ત્યારે ફતેગંજ તરફથી આવી રહેલ એક બોલેરો કારમાંથી પાંચથી છ જણા ઉતર્યા હતા, જે પૈકી ભીમા સતનામ બાવરી પાસે તલવાર હતી. અમરસિંહ ઉર્ફે લખન નોરસિંહ બાવરી પાસે લોખંડની પાઇપ હતી. સન્નીસિંહ જીતુસિંહ બાવરી પાસે લોખંડની પાઇપ હતી. રાજાસિંહ સતનામસિંહ બાવરી પાસે પણ તલવાર હતી. હુમલાખોરો અર્જુનસિંહને મારવા પાછળ દોડ્યા હતા. અર્જુનસિંહ ફુવારા સર્કલ થઈ બીઓબીના એટીએમ તરફ ગયો હતો. જોકે હુમલાખોરોએ અર્જુનસિંહ પર લોખંડની પાઇપ તથા તલવાર વડે હુમલો કર્યો હતો. જોકે આ દરમિયાન અર્જુનસિંહના મિત્રો ત્યાંથી ભાગી ગયા હતા. સયાજીગંજ પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે.